હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને. હવે મિત્રો, ખાસ વાત કરીએ કે વિદ્યાસહાયક ભરતી, બરાબર? એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ઉમેદવાર મિત્રો. મિત્રો, એક બીજી પણ આપણે અપડેટ હતી શિક્ષણ સહાયકની, બરાબર? એ પણ જોઈ લેજો, કારણ કે તમે જો શિક્ષણ સહાયકની અંદર મેરિટમાં આવતા હોય તો ઉમેદવારોને સાથ સહકાર આપજો. કાલે પણ એક આંદોલન સારું એવું ઉમેદવારોનું સારું એવું થયું હતું, તો પણ એને સંપૂર્ણપણે તમે મોકો આપવાનો પ્રયત્ન કરજો, એટલે કે તમે લાભ આપજો, સાથ સહકાર આપજો, તો તમારો લાભ પણ થઈ શકે છે. મિત્રો, એની પહેલાં વાત કરીએ કે વિદ્યાસહાયક ભરતી કચ્છ સ્પેશિયલ ભરતી 20/8/2025 આજના અપડેટ કે કેટલા ઉમેદવાર હાજર રહ્યા અને કેટલા ઉમેદવાર ગેરહાજર રહ્યા છે એની વાત છે. તો પસંદ થયેલ જગ્યાઓ મિત્રો માત્ર 18 જ છે. કુલ જગ્યાઓ કેટલી હતી? તો 2100 ને કાલ આપણે 2101 જગ્યા હતી કે મિત્રો 2201 જગ્યા હતી? હા, મને કોમેન્ટમાં જણાવજો. જો તમે વિડીયો જોયો હશે તો જણાવી શકશો, બરાબર? તો મિત્રો, આપણે જગ્યાઓ કુલ વાત કરીએ તો 2201 જગ્યા હતી. કેટલી હતી? 2201. 2201 જગ્યામાં હતી, એમાંથી મિત્રો 18 જગ્યાઓ સિલેક્ટ થઈ છે, એટલે પાછળની જગ્યાઓ વધે છે. હવે બાકી કેટલી જગ્યાઓ રહેશે? તો 2183 જગ્યાઓ હવે બાકી રહેશે. હજી પણ મિત્રો એની અંદર 2183 જગ્યાઓ બાકી છે. એની પણ હજી ખાસ કરીને ઉમેદવાર મિત્રોએ સિલેક્શન થયું નથી. દરરોજના મિત્રો 400 ઉમેદવારને બોલાવવામાં આવે છે. કેટલા? 400. તો 400 ઉમેદવારમાંથી માત્ર 18 ઉમેદવારનું સિલેક્શન થયું છે. હવે મિત્રો, મેરિટ શું કેટલું રહી શકે છે અને માત્ર 18 જ ઉમેદવાર કેમ પસંદ થયા, એનું કારણ શું મિત્રો? તો મેરિટ તો મિત્રો આ પ્રમાણે ઉમેદવાર જો કેટેગરી પ્રમાણે પણ નથી મળતા, ખાસ કરીને ઓછા બધા રહેશે, તો મેરિટ તો નીચું જવાની સંભાવના રહેશે મિત્રો. હજી પણ કચ્છની અંદર પણ મિત્રો અમુક જવા માટે આનાકાની કરે છે, બરાબર, ટાળે છે. પણ એની પહેલાં વાત કરીએ તો મેરિટ નીચું જશે, ચિંતા કરતા નહીં, દરેક મિત્રો આવી જશો. એની પહેલાં ચેનલમાં નવા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.